Good morning guys, welcome to our new vlog. તો બધાને જય શ્રી કૃષ્ણ. અને આજની જો શરૂઆત આપણે કરીએ છીએ નાસ્તાથી, તો સરસ મજાના કડકડિયા છે, ગાંઠિયા, ફાફડી અને ચા દૂધ. ધર્મભાઈને નાસ્તો કરવા અમે બેસાડી દીધા છે અને નીલને ખાવું નથી. હું ક્લાસીસથી આવી ગઈ છું, મેં પહેલાં છે ને ધર્મને એને એને ખવડાવી લઉં, પછી બધું બીજું કામ કરશું. મને આજે એવું હતું કે વરસાદ તો આવશે જ તે, તો મેં રેનકોટ તે બહાર કાઢી લીધા, પણ કેટલું અંધારું થયું, પણ એક છાંટો વરસાદનો નથી આવ્યો. બોલો, કેટલી ગરમી એટલી થઈ છે. મેં તો આજ કોલરવાળી કુર્તી પહેરી લીધી. મેં વરસાદ આવે તો ઠંડુ થઈ જાય એટલે ગરમી ન થાય, પણ ખરેખર વરસાદ તો આવવાનું નામ લેતો જ નથી. ખબર નહીં ક્યારે પડશે. બીજે બધે તો બહુ પડે છે, પણ અમારે અહીંયા પડતો જ નથી. શું? ચાલો તો આગળ પાછા મળશું વ્લોગમાં, કન્ટિન્યુ રહેજો. મારો હીરો થાય છે તૈયાર. જો થાય તૈયાર. જો આજે ને બુધવાર છે તે કોટીવાળા કપડાં પહેરી લીધા છે. કાં મેં કીધું પહેરવા જ મળ, પછી વળી ખોટા ટૂંકા પડે એ કરતા. કાં નીલ? નીલને સરસ લાગે છે મિકી માઉસવાળા કપડાં. ગાઈસ, તો જો અહીંયા વરસાદ આવી ગયો છે, ખૂબ જ સારા પ્રમાણમાં આવી ગયો છે. જો પાણી પાણી બધી થઈ ગયું છે ને અત્યારે તો બંધ થઈ ગયો છે ને આકાશ તે ચોખ્ખું થઈ ગયું છે સરસ મજાનું. ને અહીંયા આપણા ગોઠલી સુકાય છે, આ બાજુ તે સુકાય છે જો થોડીક. તો સરસ મજાનો વરસાદ પડી ગયો. સુતા હતા ને ત્યારે જ વરસાદ પડી ગયો. ધબા ધબી કરતો વરસાદ પડી ગયો અને આપણે બનાવી નાખો. તો અહીંયા બને છે આપણી ચા. તો ચા પાકવા માટે મૂકી દીધી છે અને વાગી ગયા છે પાંચ. અને લે અમારા નીલભાઈ આવી ગયા. કેમ દાંત કાઢશે? શું છે?
કાંઈ નથી હવે.
નહીં કંઈક હશે.
જો,
હું
કાંઈ નથી લાવ્યો.
હાથમાં કંઈક છે, આમ ફેરે ચાવી છે સાયકલની. કેમ એ લીધી?
ઘડીક વાર હાટા માર.
અરે ના, અરે ના, પાણીમાં જવાતું હશે ગાંડાભાઈ?
કાંઈ નથી.
ને અમારા મરચા જોવો, આજે વરસાદની એરે મસ્ત કંઈક ખાવાનું મન થઈ જાય એવું.
તો મમ્મી રૂમમાં રૂમમાં મૂકી.
શું જોવો છો તમે બે?
રિક્ષા.
હો.
મારે ખાવું નથી, હું નીચે જ જાઉં છું ઘડીક વાર.
અરે પણ પાણીમાં કેમ નીચે?
એમને ઘડીક વાર દોસ્તો.
હવે આ લુગડા કાઢ.
નહીં નહીં નહીં, પાણીમાં નહીં હો.
એ ઓલો આવે છે નીચે. ઘડિયાળ કાઢજે.
જોતો આમ જો, જોતો ઈ જોતો.
જો ભાઈ નીચે જાય જો.
હેલો ગાઈસ, ધર્મ ખાય છે જો અહીંયા પાણીપુરી. જો અહીંયા સરસ મજાની પાણીપુરી છે, બાજુન ઘરેથી આવી છે. પાણી ફ્રીજમાં મૂકી દીધું. અને મારે તો બનાવવાનું છે આપણે દેશી તુરિયાનું શાક. આપણે પાણીપુરી બનાવી નથી, બાજુમાંથી આવી છે એટલે મેં એકાદી ચાખીને બાળકો માટે મૂકી દીધી. અને તુરિયાનું શાક બનાવવાનું છે, તો જો મેં અહીંયા તુરિયા સુધારી લીધા છે અને ગાજરનો સંભારો અને રોટલી બનાવવાની છે. ને મને આજે રોટલો ખાવાનો વિચાર છે, જોઈએ હવે. મને આમ થોડા થોડા તો આવડે જ છે, પણ તોય હવે શીખી જવા છે, એટલે ક્યારેક આપણને મન થાય તો જાતે બનાવીને આ ખાધું. ચાલો, મારે તેલ આવી ગયું છે, ફટાફટ પહેલા શાક વઘારી નાખું. જો તુરિયાનું શાક બનાવી દીધું, ત્યાર પછી ગાજરનો સંભારો બનાવી દીધો. બહુ ગરમ છે હજી, મલાઈ કાઢી લીધી છે ને ભાખરી બને છે. એમાં એવું તો બાજરાનો લોટ હતો નહીં, તો પછી છેલ્લે ઓપ્શનમાં ભાખરી બનાવવી પડી. અને હું તો જો આખી પરસેવે નાઈ ગઈ છું, એટલી ગરમી થઈ છે. તો જે રસોઈ કરતા હોય ને એને જ ખબર હોય કેટલી ગરમી છે. આમ તો જો રહેવાતું નથી, આટલી બધી વસ્તુ કરીને ત્યાં તો ઠકાઈ ગયું ને આ ગરમી જ એટલી થાય છે, ગરમીના લીધેથી થાકી જઈએ આપણે. જો પપ્પાને જમવા બેસાડી દીધા છે અહીંયા. અને આ બાજુ અમારા નીલભાઈ શું કરે છે? શું કરો છો નીલભાઈ?
નિશાન કરે છે.
લેસન કરે છે?
હા.
બહાર ન જાય હો, એ રીતે વ્યવસ્થિત પૂરજે બધુંય તે પૂરો.
મેં મસ્ત નો છે.
હમ એવું છે?
અને કંઈક પાવું જોઈએ પેટ.
પેટમાં દુખે છે તને?
હા.
હે,
નીલ મસ્ત પૂછો.
તમે કેમ સૂઈ ગયા? મજા નથી?
મને આજ માથું બહુ દુખે છે.
આજ મને માથું દુખતું, કોને ખબર આ ગરમીનું દુખતું હોય કે હવે.
બહુ સડ્યું છે અત્યારે તો.
મને તો આમ રાંધીને જ આમ અકળા ઉકળાટ થઈ ગયો એવું થઈ ગયું મને.
પાવું બધું મને તો એવું થાય ગમે તે થાય.
કેમ થયું, મજા આવે છે સ્કૂલે?
હા.
હે, આ ચોટલા લઈને જવાના?
મારે ક્યાં જાવ?
બતાય તો ખરા, ફરજિયાત જવાના. ઊભી રે, મને ચોટલા જવા દે. લે, હા, ફરજિયાત જવાના.
મસ્ત ના લાગ્યું.
લઈ દીધા હારા. આટલા બધા લાંબા આવે? હમ આમ જો, પછી તું રોજ મારા વિડીયો જોશો ને, પછી તું જોજે હો, આજના વિડીયોમાં તું આવીશ એમ. જો બધું જ કામ થઈ ગયું, છેલ્લું કામ બાકી છે દૂધ ગરમ કરવાનું. તો જો અહીંયા દૂધ ગરમ થાય છે. હવે દૂધ ગરમ થઈ જાય એટલે વાસણ ચડાવવાના છે. એ વાસણ થોડીક વાર રહીને ચડાવી દઈ. પછી એ નિરાતે મને એમ થાય કે બે છોકરાને લઈને રૂમમાં લઈને શાંતિથી એકાદ વાર્તા વાર્તા બતાવું અને બેસી જાય. ત્યારે બે શું કે ખબર, ખાવું છે મમ્મી, ભૂખ લાગી છે, એટલે પાછું ફરીથી પાછું ખાવાનું દેવાનું. આવું ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. ક્યારે લેડીઝને શાંતિ થશે કઈ ખબર જ નથી. ચાલ્યા કરે આવું બધું. ચાલો, અમારા ભગવાનને પણ પોઢાડી દઈએ. અમારા કાનાને જો મમ્મીએ નવા નવા કપડાં પહેરાવ્યા છે, પણ મુંગટ બહુ મોટો થઈ છે એવું લાગે છે થોડું. હમ કાંઈ નહીં, ચાલો ભગવાનને પોઢાડી દઈએ.
સરસ મજાનો જો ભગવાનને પોઢાડી દીધા. ને આ બે અહીંયા ફોન જોવે છે. બહુ મજા આવે છે ફોન જોવાની. કા કા ભાઈ? ટી શર્ટ જો, કેરી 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 તો મને બહુ ભાવે. ખાઈને એટલે ટી શર્ટ ને બધું ગંદુ કરી નાખે. આપણું દૂધ ન વયું છે હો ક્યાંક, નહીતર પાછું છે ને ઈ પ્રોબ્લેમ થઈ જશે, દૂધ વયું જશે ને તો. <laughs>